મિત્રોને. જય માતાજી, જય માતાજી. હાર્દિકભાઈ પણ કે જય માતાજી. આનો ટાઈમ થઈ ગયો. હું હાલે, આવો બધા લાઈવ આવો. જય માતાજી, જય માતાજી. શું હાલે છે બધા મિત્રોને? વરસાદ પાણી કેવા છે? હાર્દિકભાઈ, હાર્દિકભાઈ પણ લાઈવ આવી ગયા. કરા કરતા ન ભાઈ, લાઈવ છે. જો કેમ છે? આવો આવો કોક મિત્રો આવો, કોમેન્ટ બોમેન્ટ કરજો. હવે બોલો ભાઈ.
દાંતું કાઢું
દાંતું કાઢે હાર્દિકભાઈ, દાંતું કાઢે. જય માતાજી બધાને. આવો બધા આવો. અંધારે શું છે કે હાલના ટાઈમે લાઈવ થાય તો કેટલાક જણા જોડાય, આપણે જોઈએ તો ખરા. જય માતાજી બધાને, લાઈવ થાવ. બસ હાર્દિક એમ ન કરાય ભાઈ. હું હાલે છે બધાને?
પપ્પા પપ્પા આવી દો
બોલો ને ભાઈ. આવી જાય ને અમારે ભાઈ હાર્દિકભાઈ શું કહે તો આવી જાય.
દાંતું કાઢું
દાંતો કાઢે ભાઈ. હમ જય માતાજી બધાને. વેલા આવી જા, લાઈવ છે. એ આજે પાણીપુરી બનાવવા લાગી છે. પાણીપુરી બહુ ખાવી છે. જય માતાજી. જાઓ
પાણીપુરી ખાવા આવો મિત્રો, કોક લાઈવ આવો, પાણીપુરી ખાવા હાલો.
બનાવી પાણીપુરી આજે.
પાણી
અમારે ઘરની જ પાણીપુરી બનાવવાની હોય, કારણ કે શું છે કે બજાર ત્યાં લેવા નથી જતા, એટલે ઘેર પાણીપુરી બનાવી લે ખાવી એટલે.
પાણી પૂરી પાણી પૂરી
તો આજે એને એમ થયું કે પાણીપુરી પાણીપુરી બનાવીએ ને ખાઈએ કાલે.
પાણી પૂરી
હા, મને એમ થયું કે આજે ઘરે બનાવીને પાણીપુરી ખાઈએ, તો આવો કોક લાઈવ.
પાણી પૂરી.
બધા પાણીપુરી આજે પાછી પાણીપુરી છે. અમારે અઠવાડિયે અઠવાડિયે પાણીપુરી હોય. હાર્દિકભાઈ જો એની રીતના રમતમાં લાગીએ એમ નોકરા ભાઈ. બધા જોઈશું આપણે પબ્લિક. જો આવો કોક લાઈવ આવો. હું હાલે બધાને મિત્રો? હાર્દિકભાઈ બાય બાય કરે બધાને. હાર્દિકભાઈ નામની કોમેન્ટ કરી નાખો.
મને મને દાદા ગયે.
હમ આપણા વિડીયોને સપોર્ટ કરજો મિત્રો બધા.
જય માતાજી, જય માતાજી. જો ઘણા જણા જોડાઈ ગયા ભાઈ. કાર્તિકભાઈ, આપણા વિડીયોને લાઈક કરી દેજો.
હા, તે તે
હું કેવું બોલે? જય માતાજી, જય માતાજી. કોમેન્ટ બોમેન્ટ કરજો બધા.
કોમેન્ટ કોમેન્ટ દાદા દાદા કરો, કોમેન્ટ કર દો.
હાર્દિકભાઈ કઈ કોમેન્ટ કરજો હો ભાઈ. હું હાલે બધાને? જય માતાજી મિત્રો, જય માતાજી.
માતાજી.
આના ટાઈમે ઘણા જોડાના કા
પાણીપુરી બનાવે, પાણીપુરી.
વિલાસ પણ આવી ગઈ.
હું પણ જોવા આવી તો કોણ કોણ લાઈવ જોઈએ.
હમ આપણે બધાને સપોર્ટ કરીએ એટલે.
બકરી.
તો આપણે પણ બધા સપોર્ટ કરે ને.
હમ કોમેન્ટ ઓછા કરે પણ હો. જય માતાજી. લાઈવ થાવ બધા, લાઈવ થાવ.
મને
કાલે
હા, કોઈક લાઈવ આવો અને કોમેન્ટ કરો, અમને પણ ખબર પડે કે અમારા લાઈવ પણ જોઈ બધા
મને દેખાડો ની મને.
તો હાર્દિકભાઈ કે મળે છે બધા મિત્રોને લાઈક બાઈક કરજો મેં વિડીયો.
લાઈવ ચાતી.
હાર્દિકભાઈ તો કઈ સબસ્ક્રાઈબ કરી દેજો
Teplat kado
અમારા હાર્દિક હું કે સાંભળો કે કે સપ્લાય કરજો, એટલે સબસ્ક્રાઈબ ને બદલે સપ્લાય કરજો, એની ભાષામાં સપ્લાય કરજો એમ કે.
ચેનલને સબસ્ક્રાઈબ કરી. કાર્તિકભાઈ શું કહેવા માંગતો હતો? શું કહેતો હતો? આમ આમ બેઠી બેન જો હરખું જો ઉભો રહી જાય. શું કેસ બોલ. જો બધાને સબસ્ક્રાઈબ કરી દેજો.
બધાને સબસ્ક્રાઈબ કરી દે કરી દેજો અને લાઈક કરી દેજો અને ફોલો કરી દેજો અને શેર કરી દેજો બધાને.
હમ હમ
મને મને દેખાડો ની.
હા તો હાર્દિક
તું કે હાલ હાર્દિક બધું?
મને તાતકા મને તાતા ખાતા દો.
હાર્દિકભાઈ દાંત કાઢે હો ભાઈ.
હાર્દિકભાઈ કે મેં તમને ટાટા કર્યા, તમે બધા મને ટાટા કરો, તો કોમેન્ટમાં કરો મારો મિત્રો ટાટા એમ.
કોમેન્ટમાં બધા કરજો હાર્દિકભાઈ નામનું.
ટાટા
વિલાસ શું કહેવા માંગતી હતી?
હું યાદ કરી તોતડી છે થોડીક, મારી જીભ ચોટી હોય
હમ
ટાટા ટાટા ટાટા.
તોતડું બોલાઈ જાય.
ટાટા ટાટા. હાર્દિકભાઈ ટાટા કરે મિત્રો. તમે કોમેન્ટ કરો ને લાઈવ થાવ.
પપ્પા,
કેવું પડે બધાને.
કેવું તો પડે જ તેને બધાને, તો જ ખબર પડે ને.
જય માતાજી, જય માતાજી. બધા મિત્રો લાઈવ થાવ અને કોમેન્ટ બોમેન્ટ કરો.
મને દેખાડો ની, મને
આજે હાર્દિકભાઈ આવી ગયા. કાક બોલીએ દી.
છોકરા અમારે એવા છે,
મને દેખાડો ની.
હા જો,
આમાં જોવાનું ન હોય, લાઈવ થવાનું યાદી.
હાર્દિક બાબાઈ
હા તો કીધા ભેગું થઈ ગયા લાઈવ, ઘણા કનેક્ટ થઈ ગયા ને.
હમ
હાર્દિક, મને દેખાડો ની.
હાલે જો
હાલે જોઈ લે. આ હરખું જો, હરખું કે
હાર્દિક બાબાઈ હાર્દિક મને કરે.
હા, તો હાર્દિક ને બધા બાય બાય કરજો મિત્રો, કોમેન્ટમાં લખીને મોકલો કે હાર્દિકભાઈ બાય બાય એમ.
હાર્દિક
હા,
હાર્દિકભાઈને કોમેન્ટ કરજો મિત્રો.
કમેન્ટ કરજો.
આ છે આપણી નાનકડી એવી ફેમિલી. હાર્દિકભાઈ છે, વિલાસ છે, શું છે.
ને અમારે નાનકડી ઝૂંપડી છે જો પતરાવાળી.
હમ
હાર્દિક મિયુભાઈ શિયાળ હાર્દિક
હાર્દિકભાઈ ભાઈ નામ પૂરું બોલે છે. જય માતાજી મોટા ભાઈ, કેમ મજામાં?
મને દેખાડો મને મને દેખાડો ની મને દેખાડો ની હાર્દિક મિયુભાઈ શિયાળ.
હા ભાઈ મજામાં છે હો. હા છોકરો મજામાં છે. હા જરા હાર્દિકભાઈ ની અટક બોલે ભાઈ, હાર્દિકભાઈ મયુરભાઈ શિયાળ. આપણું ગામ કે છે હાર્દિકભાઈ? ગામ કે છે આપણું?
ટાઈમ માને છે
સાત બંદર છે. શું છે?
શાંત બંધન છે ઠાકોર
દેવરાજભાઈ ઠાકોર, દેવરાજભાઈ સીતારામ.
તે તારા
આપણા વિડીયોને સપોર્ટ કરજો બધા.
મને દેખાડો મને
હા જો પરબતભાઈ દિવાણાયા,
તિયાલા ડીમ બીજું બિનાડાવા. હમ હાય હાય.
હાય હાય. જો લાઈટ પણ વહી ગઈ, અંધારું પડી ગયું. હાલો ભાઈ બહાર જઈએ કા,
હા, વન
હા, એના બહાર ગયા છે.
બે કા યે બે તાન તાન બના તાન બના.
લાઈટ વહી ગઈ. સાંજ બંદર છે, સાંજ બંદર. લાઈટ વહી ગઈ એટલે બહાર આવવું પડ્યું બધાને.
અમારા નાની એમથી બત્તી છે
મોબાઈલની બત્તી કરીને એમ છે પાછું અંધારું પડી.
તો બધા માણસ જોઈ કા.
હમ જય માતાજી.
મને દેખાડને
હા હાર્દિકભાઈ હું શું કે
હાલ તો બધાને કહે છે કે બધાને કહે કે અમને અમને કોમેન્ટ કરો, શેર કરો.
કોપી ત્યાં ગાડો તતા ટપલા ગાડો ટાકલા
છે? પેલા બોલતા કે જા ભાઈ, બોલતા કે જા. હાર્દિકભાઈ હજી બોલવાનું થોડુંક બોલવું છે, કાસું છે.
હાર્દિક એમ ન કરાય, હાર્દિક એમ ન કરાય.
ના ના કોળી છે ભાઈ.
ગામ બોલે ભાઈ હું પૂછે જો કોળી છે કે એમ તૃપ્તા કોળી છે કે
તમે
કોળી છે ટપલા ટપકાલ કોળી
તૃપ્તા કોળી કોળી.
અમારું ગામ જ આખું કોળી છે, કોળીનું
અમારું ગામ સાસ બંદર.
ગો
છે ને સાત બંદર રાજુલા તાલુકામાં.
ગાડુલા ટાઉન ભાઈ તિયાલ.
હમ હાર્દિકભાઈ તેનું નામ દીધા ઝટક દીધામાં છે
અમે કે કોળી છે, અમારું સાસ બંદર ગામ છે કે સાસ બંદર ગામ છે અમારું.
ઠંડુ ઠંડુ તે
સાસ બંદર.
પછી રાજુલા અમારો તાલુકો છે, અમરેલી મારો જિલ્લો છે
તાળું કરશે તીલો તે
હમ ચીલો છે એમ બધું બોલી નાખવાનું હોય ગાદી ભાઈ.
ને અમારા અહીંયા દરિયા કાંઠો છે કે
દરિયા કાંઠો લાગવો પડે આપણે.
દરિયા દરિયા કાંટો છે.
ઘણી વાર આપણે મેં કીધું બધાને કે દરિયા કાંઠે એક દી જાવ વીડિયો બનાવીએ આપણે, એ પણ લાઈવ થાવ અહીંયા.
કાંઠ એવા આવ્યા જ કરે છે.
હમ તો હજી તો હમણાં તો શું છે કે વાદળાનું વાતાવરણ એવું છે બધું.
એમ નો કરાય આદિ, આદિ એમ
પપ્પી પપ્પી કરું.
પપ્પી કરે ભાઈ હાર્દિકભાઈ મમ્મીને.
એમ નો કરાય. એમ આમ તો બધા જોઈ, બધા માણસ જોતા હોય જો.
હા, કોરીના હો ભાઈ.
કોડીના કોડીના.
હા, ઠાકોર.
ટાકર ગુંડાલ
આપણે ઠાકોર કહેવાય હો ભાઈ, ઠાકોર.
એ કોલાલે.
એમ નો કરાય, એમ નો કરાય, એમ નો કરાય.
એમ ન કરે ભાઈ, એમ ન કરે દીકરા. આમ જોવે બધા, આપણે પબ્લિક જોવે છે બધા.
બધા માણસ જોતા હોય કે ઓલો ભાઈ છોકરો શું બોલે એમ કે.
આમ જો હાર્દિકભાઈ તમારા નામની કોમેન્ટ કરી, તમે છોકરો કેમ છે?
આમ જો અમારો છોકરો બહુ તોફાની છે ને આમ ડાયો ને આમ તોફાની.
અમારા હાર્દિકભાઈ શું છે, ડાઈ છે, પણ ક્યારેક ક્યારેક મગજમાં આવી જાય કે ભાઈ અત્યારે લાઈવ છે ને તો એને લાગે કે મને શૂટિંગમાં શૂટિંગમાં લે.
પપ્પા આવજો.
હાર્દિક એમ ન કરે, આમ જો બધા જોઈ એમ કે તમારો છોકરો બહુ ગોલો છે, એમ જો કોમેન્ટ કરે, તમારા છોકરાને હેઠો બેહાડો એમ કે. આમ જો તો પાછા વ્યાજ આવવા આપણે
બતાવ મને.
બધા માણસને કે હું તોફાન નથી, હું ડાયો છે કે
બાય બાય બાય
એમને એમ કહી દે.
વરસાદ પાણી તો છે પણ એટલા બધા નથી, હવે વાદળ જેવું છે બધું.
બાય બાય બાય
હાલ આપણે બટેટા ફોલી કરી હાલ તો હાલો પાણીપુરી બનાવવાની તૈયારી કરી.
બાદો.
હાલો
દીદી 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 દોદુ
વરસાદ પાણી તો નથી પણ મારે જવું મજૂરી જવાનું જરૂર છે ભાઈ.
કેમ ગયા બધા બધા? જય માતાજી બધાને.
દીદી આ આવી લાલ
આ જો લાઈટ પણ આવી ગઈ. તો હાલો ઘડીક લાઈટ થઈ કા
હા
દેવબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો. કઈ ગયા બધા પાછા, કઈ ગયા? લાઈવ થાવ, લાઈવ થાવ.
મોબાઈલ મને ગેમ નમી.
આપણે લાઈક નથી કરતા હો બરોબર તમે.
તારું ઓલી મગવ્યા એ માંગવાની બર્થડે માં મારે થાર લેવાની છે. હો થાર લેવાની બર્થડે માં.
હાલો હાલો લાઈવ આવો, લાઈવ આવો મિત્રો. દેવરાજભાઈ ઠાકોર મોરબીથી બોલો. સારું સારું,
તમારો ધન્યવાદ કે તમે લાવી છે
કોમેન્ટ બોમેન્ટ કરજો બધા.
તો બોલાથી બોલે મારા ભાઈ કોમેન્ટ કીધા તો કોમેન્ટ થઈ ગયું. હાર્દિક તાર પપ્પા કોણ બોલે કોમેન્ટ થઈ ગયો ઉદાસી બોલે.
દેવરાજભાઈ ઠાકોર મોરબીથી.
બસ એમ ન કરવાનું, અવાજ નહીં કરવાનો. ડુંગળી મળે
એ અવાજ ન કરતો હાર્દિકભાઈ, હાલ ને અહીંયા
જાતા પપ્પા બોલા જાતા. દેવરાજભાઈ ઠાકોરને કે ધન્યવાદ તમારો આભાર કે
ઠાકોર ઠાકોર
ઠાકોર ભાઈ તમારો. હા તો કેમ નહીં કરવાનું હાર્દિક અહીંયા.
આવો લાઈવ. કઈ ગયા પાછા બધા?
ઠાકોર
આવો લાવો,
ઠાકોર
પડી જાય ભાઈ તું.
ઠાકોર. મોબાઈલ ચાલુ કરી દેવાની.
હાર્દિકભાઈ ને મોબાઈલ જોવો, મોબાઈલ જોવો.
હા,
ચાલો તો છે અહીંયા કરીને આમ હાલ
ગેમ નમીએ.
ગેમ નો રમાય ભાઈ મોબાઈલમાં હો, બાડા થઈ જાય ખબર છે ને પાછા.
ગેમ આવે, ગેમ આવે, એમાં ગેમ આવે એમાં ગેમ
હા, છોકરો તો બહુ ડાયો છે.
એમાં
હાલે હાલો, ગેમ લઈ લેવું પડે બીજું. તમારે કેટલા છોકરા છે ભાઈ?
બિલ્ડિંગ આવ્યો ટન બંધ ટન.
જો મિત્રો, પાણીપુરી થઈ જતી તૈયાર.
જો વેલા છે પાણીપુરી બનાવી કેટલી કરી નાખી રેડી ડુંગળી.
તમને પણ લાઈવમાં દેખાડી કા પાણી કઈ જોયું હોય ને તો.
હમ
હમણાં દેશી વરણ શાક છે.
સોરી મિત્રો, કનેક્ટ શું છે કે ફોન આવી ગયો હતો. સોરી મિત્રો, કનેક્ટ શું છે કે ફોન આવી ગયો હતો. ના ના, હેલ્પરની જરૂર નથી ભાઈ.
હું ખુદ હેલ્પર જ છે.
ના, શું છે કે આમાં જેમ જ કામ એવી રીતના જ રહેવાનું હોય, એટલા બધા કઈ ખાનદાની નથી હેલ્પરની જરૂર પડે.
લાવો, લઈ જાઓ બધું.
બે ગેંગે ઠાકોર મહેન્દ્રભાઈ ઠાકોર ગેલે.
હાલ પાણીપુરી, હાલ પાણીપુરી બનાવી દે, હાલ પાણીપુરી ખાવા બનાવી દે, હાલ કાંઈ ધ્યાન મોકલાવી દે, હાલ.
પાણીપુરી બની હતી, પાણીપુરી બની.
હાય હાર્દિક, પપ્પાને કે પાણીપુરી ખાવાનું તારે?
પાણીપુરી શાક બનાવવાનું નથી.
હાલો, હાલ નાખ દે. શાકી નો ભાઈ.
પાણીપુરી એટલે ચાલુ કરી દીધી? હે હે અને પાણીપુરી ચાલુ કરી દીધી.
હમ
જો એને પાણીપુરી એ વાત સાચી છે, ઘાવરી જાય ને તો પછી પાણીપુરી પાછી પોચી પડી જાય, એટલે ચાલુ કરી દીધું એને તો.
ભરવાઈ જાય ખોટી હવા પછી હવા રાખે. હાલ જાય
ગેમ દેવને ગેમ મોટી ગેમ દેવને મોટી ગેમ મોટી ગેમ.
મજૂરી કરવા જઈએ આપણે તો બારોબાર ગામડે. અહીં કેવું છે કે અત્યારે હવે અમારે વર્ષ ચાર મહિના ઘેર આવતું રહેવાનું હોય, પછી આઠ મહિના પાછું બહાર મજૂરી કરવા નીકળી જવાનું, કપાસ વીણવાની એવી રીતના બધું છૂટી મજૂરી.
ગમે કે કપાસ બધું વીણી ગયું.
આ બધા હું ઓલરાઉન્ડર હોય, કપાસમાં, સેન્ટિંગમાં, પછી ગમે એ કામ હોય એમાં બધે કામ કરવા જઈએ.
આવતું નથી.
કામ તો બધા જવું પડે બરોબર. ખાનદાની તો કેવાય, પણ શું છે કે આપણે બહાર મજૂરી કરવા જઈએ એટલે આપણે બહુ એટલો બોલવું હોય નહીં. તમે શું કામ કરો ભાઈ?
હમ
ક્યાં ગયા પાછા? કનેક્ટ થાવ બધા, કનેક્ટ થાવ, લાઈવ આવો.
કોઈ આવ્યું કે નહીં લાઈવ?
લાઈવ તો છે પણ ઓછા છે હજી, બહુ જ્યાદા ઓછા છે.
જે પણ આવ્યા લાઈવ પર તમારે બધાને ધન્યવાદ. કા
હા, વિલાસ કહે છે બધાનો આભાર, કારણ કે ઘણા લાઈવ આપણે જોડાણા હતા.
ફરી પાછા પણ આમ જ આવી ગયો લાઈવ કરી.
હમ આપણે રોજે લાઈવ થાય છે, બે વાર થવાના છે, એક બાર સાડા બાર વાગે ને એક સાંજના ટાઈમે. તો મિત્રો બધા આપણે લાઈવ થઈ જાઓ, સપોર્ટ કરજો વિડીયોને અને કોમેન્ટ પણ કરજો. તમારો બધાને સપોર્ટ થાય ને તો આપણે શું છે કે થોડું ખાલી જાય. હા,
હા, તો થોડુંક વધારે વધારે હાલી જાય, નકર તો હાલે તો છે જ તે.
હમ ધીમે ધીમે હાલે છે. આપણું ફેસબુકનું અકાઉન્ટ પણ છે મિત્રો, શિયાળ મીરુ બ્લોગ, એમાં પણ આપણે વિડીયો બનાવી બનાવીને મૂકીએ, કોમેડી બધા શોર્ટ વિડીયો હોય એ પણ જોજો. ને આપણા યુટ્યુબની ચેનલને પણ સપોર્ટ કરજો બધા.
નો રાઈડ નો થાય, લાઈવ છે માતા પડી વાત ન કરતો. કાન ફાડી કાઢી નકરા જાવ મુકા મુકા કર્યા કરે તો શું કરવું?
તો મહેન્દ્રભાઈ કેવા રીતના આપણે કોમેન્ટ કરે છે એ રીતના બધા કોમેન્ટ કરજો મિત્રો, ને બધો સારો એવો સપોર્ટ આપજો. જય માતાજી. બધા લાઈવ થાવ, લાઈવ થાવ, સારો સપોર્ટ બધા આપો તો આપણે થોડોક આગળ શું છે કે વિડીયો બનાવવાનો ટાઈમ મળે, સારા એવા વિડીયો બનાવીને થોડોક હાલે એમ.
હા, તે કઈ હાલ ઓલા ખાઈ લે પૈસા.
મહેન્દ્રભાઈ કઈ ગયા પાછા? દેવરાજભાઈ જય માતાજી બધા કઈ ગયા બધા? લાઈવ થાવ, લાઈવ થાવ.
દેખાતા દે બસ ખાતે આવતે.
વાવ, મને આવડી ગયું પપ્પા.
જય માતાજી બધાને મિત્રો.
આવડી ગયું હેલ પપ્પા ફોન કરે.
શું હાલે છે બધાને?
પપ્પાને આજ
દેવરાજભાઈ, તમારે મોરબીમાં વરસાદ કેવો છે?
હેલ હું હેલ લાઈ દઉં.
આવો આવો બધા લાઈવ આવો
અહીંયા.
ને આપણા વિડીયોને લાઈક કરી દેજો બધા. તો લાઈવ થાવ, લાઈવ થાવ. કોક ક્યાં ગયા પાછા બધા?
હા,
કેવું પડે બધાને કેમ? જય માતાજી બધાને મિત્રો.
મને આવડે, મને આવડે નથી.
જય માતાજી, જય માતાજી.
મને મને આવડે નથી.
કઈ ગયા બધા? મચ્છર પણ એવા કડે તે તમે જવા ગયો. અત્યારે શું છે કે અમારે બધું ખડ થોડુંક સારી રીતે ઉગી ગયું કે નહીં, એટલે બહુ મચ્છર આવી ગયા
આવડે મને.
એમની લાઈટ કરતા હરખું
પાછા. હમણાં બધી વરસાદ હતા કે નહીં?
તું એમ કરી માં માણામાં.
જય માતાજી બધા લાઈવ આવો, લાઈવ આવો.